નમસ્કાર ખેડૂત મિત્રો, KISAN PARIVAR YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 9/8/2025. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના રામધરી ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે રામજીભાઈ ઘેલાણી. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે કપાસનો પાક છે અને આ કપાસના પાકની અંદર જે આપણી પ્રોડક્ટ આવે P1, એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે જે છે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ બોલો.
મારું નામ રમેશભાઈ સવજીભાઈ મકવાણા, ગામ રામધરી, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર.
બરાબર છે. આ જે છે આપણે રામજીભાઈ ઘેલાણીની વાડી છે તમારી?
હા, હું એના ભાગ્ય તરીકે કામ કરું છું.
બરાબર છે. ખેડૂત મિત્રો, રામજીભાઈ ઘેલાણીની જે છે વાડી છે ને એના ભાગ્ય તરીકે કામ કરે છે. હવે રમેશભાઈ, તમારે એક તમારો મોબાઈલ નંબર આપી દો.
6353524201.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 દવા વિશે માહિતી મેળવી તો ચોક્કસ સંપર્ક કરજો. રમેશભાઈ, આપણે કેટલા વીઘામાં કપાસ છે આપણે?
આ 10 વીઘામાં છે.
બરાબર છે. હવે આ કઈ વેરાયટી છે આપણે?
4G.
ખેડૂત મિત્રો, 4Gમાંથી જે છે આ વેરાયટી છે. હવે આ વેરાયટી આપણે કેટલા દિવસની થઈ છે આપણે?
65 દિવસની.
બરાબર છે. હવે તમે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે?
ડીએપી.
બરાબર છે. ખેડૂત મિત્રો, પાયાના ખાતર તરીકે જે છે ડીએપી આમાં નાખેલું છે. તો તમે જે છે આની અંદર આપણે અગાઉ શું પરિસ્થિતિ હતી આ કપાસમાં આપણે?
પીળો હતો અને તો મને બહુ કોળતો નહોતો.
બરાબર છે. તો એના માટે તમે કઈ દવાનો ઉપયોગ કર્યો એની અંદર?
P1 નાખી.
બરાબર. કેટલી વખત આની અંદર સ્પ્રે કર્યા આપણે?
2 છંટકાવ માર્યા છે અને કપા બહુ સારો થઈ ગયો છે.
બરાબર છે. કેટલા દિવસના અંતરે તમે છંટકાવ કર્યો?
8 દિવસના અંદર.
બરાબર છે. અને કેટલા એમએલ નાખીને સ્પ્રે કર્યો હતો આપણે આમાં?
40.
ખેડૂત મિત્રો, આપણી ભલામણ મુજબ છે પંપે 40 ml નાખીએ અને 2 વખત જે છે સ્પ્રે કર્યો છે. હવે તમારા શબ્દોમાં જણાવો, આપને રિઝલ્ટ કેવું મળ્યું છે?
રિઝલ્ટ બહુ સારું છે અને આપણે વાપરીએ જ છીએ આ દવા
બરાબર છે. તમે કેટલા વર્ષોથી વાપરો?
4 વર્ષથી.
બરાબર છે. હવે રિઝલ્ટમાં ખેડૂત મિત્રોને જણાવો, આપણે કેવું રિઝલ્ટ છે એમ?
રિઝલ્ટ બહુ સારું છે અને ડાળ્યું બાળ્યું વધારે ફૂટે છે અને સાબકા ખરતા નથી.
બરાબર છે. નવો ફાલ કેવો લાગ્યો છે?
નવો ફાલે સારો બેઠો અને ફૂલ બહુ ઉગડવા મળ્યા છે, ઝીંડવાય બેહવા મળ્યા છે.
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે વરસાદી વાતાવરણ છે, પરિસ્થિતિ છે, તેમ છતાંય પણ જોઈ શકો છો કે ગ્રીનરી એટલી છે, સાથે ફાલ પણ એટલો લાગ્યો છે અને કોઈ જગ્યાએ જે છે ફાલ ખરવાનું પ્રમાણ પણ નથી. આપ જોઈ શકો કેમેરામાં. ખેડૂત મિત્રો, આજ આપણે આ દવાનો પ્લસ પોઈન્ટ છે કે ફ્લાવરિંગ એટલું લાગશે, સાથે જે છે ખરશે પણ નહીં અને ચાપકું એકદમ જે છે લીલું સમ રહેશે એની અંદર આપણે. રમેશભાઈ, તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારી શું ભલામણ છે? આપણે કેવી દવા આવે?
આ દવા બહુ સારી આવે ને વપરાય અને બધામાં કામ લાગે છે.
બરાબર છે. બધા,
લીંબુ, સરગવો, રીંગણી, મરચી, કપાસ, ડુંગળી, આ બધામાં કામ લાગે છે.
હા, બધાની અંદર. ખેડૂત મિત્રો, આ P1 દવા જે છે દરેક પાકની અંદર જે છે ઉપયોગી છે. છોડને જે 17 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે એ તમામે તમામ પોષક તત્વો P1 દવાની જે અંદર આવી જાય છે. આની કિંમત કેટલી છે રમેશભાઈ?
800 રૂપિયાનું લીટર છે અને 5 લીટરમાં લ્યો તો 500 રૂપિયાનો ફાયદો થાય છે અને 3500 રૂપિયા થાય છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, 5 લીટરના જે છે 3500 રૂપિયા ભાવ છે અને લીટરના જે છે 800 ભાવ છે. આપણે જે છે કોઈ પણ ખેડૂત મિત્રોને જો મંગાવવું હોય તો ઓલ ગુજરાતમાં જે છે કુરિયરથી આપણે મોકલવી છે ખેડૂત મિત્રો. તો તમારા જે નજીકના જે તાલુકા પ્લેસ હોય સ્થળ, ત્યાં જે છે આપણે આ P1 દવા આવી જશે.
તો રમેશભાઈ, અન્ય ખેડૂત મિત્રો વાપરે તો કંઈ વાંધો નહીં ને? આમ
નહીં વપરાય, દવા બહુ સારી છે.
સારી છે ને?
હા.
બીજો ખાસ તમારી પાસે એ જાણવાનું છે કે આપણે જે ખરવાનું પ્રમાણ કેવું રહ્યું?
હા, ઓછું ખરતું જ નથી, કેમેરામાં જોઈ શકો છો, ઝીંડવા બેસી ગયા છે, ફૂલ સાબકા વધારે છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, અત્યારે જે છે આપને ખ્યાલ છે કે વરસાદી વાતાવરણ હોય, જેમણે આગતર કપાસ છે આગોતરો વાવેતર કર્યો તો એને જે છે ફ્લાવરિંગનો સ્ટેજને મોટા થઈ ગયા છે, તો એની અંદર જે છે ફાલ ખરવાનો પ્રશ્ન રહેતો હોય છે. પણ પી-વન દવા તમે નાખશો ખેડૂત મિત્રો એટલે તમારે ખરવાનું પ્રમાણ છે એ ખૂબ ઓછું રહેશે એની અંદર. હવે આપ જોઈ શકો કેમેરામાં કેટલો ફાલ લાગ્યો, જોઈ શકો ખેડૂત મિત્રો કે નવો ફ્લાવરિંગ જ એટલું છે, કપાસ પણ એટલો કુણેપમાં છે, નવી ફૂટ એટલી મૂકી છે, ડાળીઓ તથા પેટા ડાળીઓની સંખ્યા વધી. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.